પેલા હું છે ને પ્રિયંકાબેનને બતાવતી આવું. પ્રિયંકાબેન, એ પ્રિયંકાબેન!
બોલો ને મંજુબેન.
શું ખબર છે આજકાલ?
ખબર તો તમારા મોઢેથી ચાલુ થાય.
એટલે કાલની નહોતી આવી ને બહુ ખાલી લાગતું હતું. તમને કેવું લાગે?
આવો હાવ શાંતિ રાખતી હતી.
શું વાત છે! હા, શું કરો છો પ્રિયંકાબેન તમે?
આ જો ઓઇલિંગ કરું છું.
બરાબર, હું તો થાકી ગઈ હો.
તમે ક્યાં જઈને આવ્યા?
એમાં એવું છે ને પ્રિયંકાબેન, આ પનેરીના છે ને હું ત્રણ દિવસથી મેસેજ જોતી હતી, સેલ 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 સેલ, પણ આજે તો રહેવાનું જ નહીં એટલે જઈ આવી.
એમ નહીં, સેલ હોય તો શોપિંગ કરવી જરૂરી છે?
હા આજ તો પ્રિયંકાબેન જરૂરી જ છે ને, નહીંતર બધાને કેમ બતાવું કે મેં બચત કઈ રીતે કરી એમ. આજે જ મારો વારો પડવાનો છે પ્રિયંકાબેન. એ તો બધું ઠીક, આ તમને આવડે છે? મને નથી ખબર ઓઇલિંગ ને એવું બધું.
આ મને નહોતું આવડતું મંજુબેન, પણ હું શીખી.
એમની મારા કિચનની ટ્રોલી છે ને, બધાને ઓઇલિંગ કરવાની જરૂર છે, બોલો.
એ તો તમારે શીખવું પડશે.
અત્યારે તો શોપિંગના બિલનું ટેન્શન છે, સાંજે વારો છે મારો.